ભાજપે હવે ઠેર ઠેર ભરતી મેળો ચાલુ કર્યો છે. ભાજપ હવે દેશની અંદર મોટા કોલ ઉંદરોની પાર્ટી બની ગઈ એવું લાગે છે. સંવિધાનને પણ આ કોલ ઉંદરો ખાઈ રહ્યા છે. આ બધાને ભેગા કરીને એકતરફી ચૂંટણી કરવા માંગે છે. આ વધારે કોલ ઉંદરનો જથ્થો આવ્યો છે તો તમે એમને રોકશો? એ મારો સવાલ છે મનસુખભાઈને.
મહેશ વસાવાએ આજે ભાજપમાં સીઆર પાટિલના હસ્તે પૂરી ટીમ સાથે કેસરિયા કર્યા અને પિતા પુત્ર વચ્ચે મેદાને જંગનો બ્યુગલ ફૂંકાયો. પુત્રએ ભાજપની વાહવાહી કરી તો પિતાએ પુત્રને જ કોર ઉંદરની ઉપમા આપી અને ભાજપમાં જવા પાછળનો ભેદ ઉઘાડો પાડ્યો. શું છે સમગ્ર મામલો જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Lok Sabha ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે સૌથી વધુ સીટ ચર્ચામાં છે ભરૂચની, કારણ કે Bharuch પર એક જ નારો ચાલે, ચાલે તો ચૈતર ચાલે. બીજી બાજુ મનસુખ વસાવા માટે પણ ચૈતર વસાવા પડકાર છે, ત્યારે ભાજપ માટે માથાનો દુખાવો બનેલા ચૈતર વસાવાને હરાવવા એક જ રસ્તો છે કે શક્ય તેટલા આદિવાસી વોટ ભાજપના ફાળે આવે, જેથી ચૈતર વસાવાને હરાવી શકાય. અને આ રાજકીય રમતમાં શિકાર બનાવાયા બીટીપીના મહેશ વસાવાને. મહેશ વસાવા કે જે બીટીપીના અધ્યક્ષ હતા, આદિવાસીઓની એક મોટી વોટ બેંક તેમની પાસે છે, માટે તે વોટ બેંક પોતાના નામે કરવા માટે મહેશ વસાવાને ભાજપમાં ખેંચી લાવ્યા. ત્યારે હવે મહેશ વસાવા ભાજપ માટે મનસુખ વસાવા માટે પ્રચાર કરશે. મહેશ વસાવાએ આજે તેમના સમર્થકો સાથે ગાંધીનગર કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટિલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કરતા મહેશ વસાવાના પિતા chhotu vasava બેબાકળા થયા છે અને પુત્રના ભાજપમાં જોડાવા બદલ મહેશ વસાવા પર રોષે ભરાયા છે. મહેશ વસાવાના ભાજપમાં જોડાવા પાછળનો ભેદ તેમણે ઉઘાડો પાડ્યો છે. મહેશ વસાવાએ તો હાલ ભાજપમાં જોડાતા જ નરેન્દ્ર મોદીના વિકાસના બણગા ફૂંકવાનું શરૂ કરી દીધું છે, તો છોટુ વસાવાએ તે જ વિકાસ પર પ્રહાર કર્યા છે અને મહેશ વસાવા અને તેમની ટીમ પર કોર ઉંદર હોવાનો આરોપ મૂક્યો છે. આ રીતે સમાજને છોડીને ભાજપમાં સત્તાની લાલસામાં જોડાતા મહેશ વસાવા અને તેમના કાર્યકર્તાઓ પર છોટુ વસાવાએ સંવિધાનને કોતરી ખાવાનો, દેશના અધિકારોને કોતરી ખાવાનો આરોપ લગાવ્યો છે. ખનીજ ચોરી કરવા માટે થઈને તેઓ ભાજપમાં ગયા હોવાનો હળહળતો આક્ષેપ લગાવ્યો છે. આ સાથે જ તેમણે આદિવાસીઓની આવા નેતાઓથી બચવાની અપીલ પણ કરી છે. વધુમાં પોતાના પુત્ર મહેશ વસાવા પર છોટુ વસાવાએ શું ભડાશ કાઢી તે સાંભળો.
આજકાલે ભારતની અંદર સામાન્ય ચૂંટણી આવી રહી છે 24ની અંદર. એમાં ભાજપે હવે ઠેર ઠેર ભરતી મેળો ચાલુ કર્યો છે, પણ મારી દ્રષ્ટિએ એ ભાજપ હવે દેશની અંદર મોટા કોલ ઉંદરોની પાર્ટી બની ગઈ એવું લાગે છે. કેમ કે એ પહેલાં એવું કહેતા હતા કે કોંગ્રેસવાળા ચોર છે, બીજી પાર્ટીવાળા ચોર છે. તે બધા લોકોને ભેગા કરીને મોટું જે ષડયંત્ર કોતરી ખાવાનું દેશની અંદર, અને સંવિધાનને પણ આ કોલ ઉંદરો ખાઈ રહ્યા છે. દેશના જે અધિકાર છે એને ખાઈ જવાનું એક ષડયંત્ર છે. એના ભાગરૂપે આ જે ભરતી મેળા જે કરે છે એ લોકોને મોટો ડર છે કે લોકો એમની સાથે છે નથી, એટલે આ બધાને ભેગા કરીને એકતરફી ચૂંટણી કરવા માગે છે. એવી રીતના આજે ગાંધીનગરની અંદર જે ભરતી મેળો આજે ચાલી રહેલો છે, મારે ત્યાંથી પણ ગયા છે મારા પુત્રના બીજા બધા જે આગેવાનો અત્યાર સુધી 5-6 શેડ્યુલની વાત કરતા હતા એ બધા એ ભરતી મેળામાં ગયા છે. એટલા માટે ગયા છે કે અહીં જે ખનીજ જે કોલસો નીકળવાનો છે અને એ કોલસામાં ચોરી કરવા માટે કોલ ઉંદરના સ્વરૂપે એ લોકો આજે જોઈન થવાના છે. એટલે પ્રજાને હું સંદેશો આપવા માગું છું કે આ ખરેખર કાર્યકર નથી, પરંતુ આપણી ધરતી ને આપણું ખનિજ લૂંટવા માટે મોટા કોલ ઉંદરોને સહકાર આપીને થોડો ભાગ પડાવીને આ સંપત્તિ પડાવવાની એક સાજિશ છે. એટલે એનાથી ગામડાના લોકોએ ચેતી જવાની જરૂર છે અને ગામ સભા બનાવીને આ કોલ ઉંદરોથી બચવા માટે પોતાની રીતના તમે એનું રક્ષણ કરો અને આ સંપત્તિ બચાવો. આ કોઈ આગેવાનો છે નથી, આ બધા કોલ ઉંદર જેટલા બી ગયા છે અહીંથી એ બધા કોલ ઉંદરો છે અને પોતે પોતાનું ઘર ભરી દેવા માગે છે. પ્રજાને એ લોકોની કંઈ પડી નથી. એટલે હું બધાને કહું છું કે સજાગ થઈ જાઓ. આ ભાજપ કંઈ આ દેશના તારણહાર નથી. કેટલા વખતથી રાજની અંદર છે ગુજરાતમાં, 35 વર્ષથી, હજુ એનો ડેવલપ જ નથી કરી રહ્યા એ લોકો. આજે મોદી સાહેબને ખબર પડી કે ડેવલપ કરવાનું બાકી છે, એટલે આ લોકો જે જાય છે તે એવું વખાણ કરે છે કે મોદી સાહેબના ડેવલપથી અમે પ્રભાવિત થયા છે એટલા માટે જઈએ છીએ. પણ એ તો મોટો કુલ ઉંદર છે, ઇઝરાયલથી આયાત કરેલો કુલ ઉંદર લાગે છે. અને તમે બધા જઈને શું કરવાના છે? આ પ્રજાને લૂંટવાના છે? કોલ ઉંદરો બનવાના છે? એ મારો સવાલ છે. તમે તે અત્યાર સુધી 5 શેડ્યુલ, 6 શેડ્યુલ, આદિવાસીઓને પોતાના હક અધિકાર આપો એવી જે વાત કરનારા લોકો એકાએક બદલાઈને કોલ ઉંદરની ભૂમિકામાં આવી જાય એ મને આશ્ચર્ય લાગ્યું છે.
તો આવા જે પરિબળો આ સમાજની અંદર જે પેદા થાય છે એને તમે પહેચાનો, ઓળખો ને પોતાની ગામ સભાઓ બનાવો. થોડાક વખત
તો આ સાથે તેમણે મનસુખ વસાવાને પણ પડકાર ફેંક્યો છે. તેમના જ ઉચ્ચારેલા શબ્દો તેમને યાદ અપાવ્યા છે અને કહ્યું કે શું હવે આ કોર ઉંદરોને રોકશો? બધા કોર ઉંદરોને ભેગા કરીને તમે શું કરશો? તેનો મનસુખ વસાવા પાસે જવાબ માંગ્યો છે.
ભરૂચના સાંસદ મનસુખભાઈએ એમ કહ્યું કે આગળ અમારી સાથેથી થોડા લોકો ગયેલા, એમને એવી રીતના કહ્યું કે આ બધા કોલ ઉંદરો આવ્યા છે અમારી અંદર અને આ બધું કોરી ખાશે. તો મારે કહેવું છે કે આ વધારે કોલ ઉંદરનો જથ્થો આવ્યો છે તો તમે એમને રોકશો? એ મારો સવાલ છે મનસુખભાઈને. એટલે આ બધા કોલ ઉંદરોને સાથે કરી અને શું કરવા માંગો છો તમે? એટલે પ્રજાને કહું છું કે આવી પાર્ટીને મત નહીં આપો. આ કોલ ઉંદરોની પાર્ટી છે, એનાથી જાગતા રહો અને સાવધાન રહો અને બચો. એટલી વાત છે.
તો આ તરફ મહેશ વસાવાના ભાજપમાં જોડાતા ચૈતર વસાવાનો પડકાર ઓછો થયો છે. મહેશ વસાવા જો બીટીપીમાંથી ચૂંટણી લડતા તો ચોક્કસ ચૈતર વસાવા માટે પડકાર ઊભો થતો, પરંતુ હવે મહેશ વસાવા ભાજપમાં જતા ચૈતર વસાવાને રાહત મળી છે અને આવું અમે નહીં પરંતુ ચૈતર વસાવા ખુદ કહી રહ્યા છે. સાંભળો ચૈતર વસાવાને.
કે એવા પણ સમાચાર છે કે છોટુભાઈનો દીકરો મહેશ વસાવા એ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી રહ્યા છે અને લગભગ એમનું ભારતીય જનતા પાર્ટી જોઈન કરવાનું નક્કી થઈ ગયું છે. 10 કે 11 તારીખે અહીંયા એક મોટો કાર્યક્રમ કરીને તેઓ ભારતીય જનતા પાર્ટી જોઈન કરશે. તમને લાગે છે કે આદિવાસી વોટ બેંકની અંદર ફૂટ પડશે આનાથી?
મહેશભાઈ જો પોતે બીટીપીમાંથી લડતા તો મને નુકસાન થતું કે બીટીપીમાંથી તો લોકોને એક આદિવાસી સમાજની પાર્ટી છે એમ કરીને લાગણી હતી. બીટીપીમાં અમે પણ 8 વર્ષ કાઢ્યા છે, અમે બી બહુ મહેનત કરી છે. પણ મહેશભાઈ આખી પાર્ટી નાબૂદ નિષેધ કરીને એ પોતે પોતાના સ્વાર્થ માટે ભાજપમાં જઈ રહેલા છે. એમના પિતાશ્રી છોટુભાઈ સાહેબ પણ એમાં સહમતિ નથી, એ પણ વિરોધ કરે છે, એમનું આખું પરિવાર વિરોધ કરે છે. ત્યારે આ પાર્ટી ઊભા કરવામાં ગુજરાતના એવા કેટલા યુવાનોએ મહેનત કરી છે, પરસેવા ખૂન પરસેવાથી એ પાર્ટીને સિંચાઈ કર્યું છે. ત્યારે મહેશભાઈ પોતાના સ્વાર્થ માટે કરી રહ્યા છે, ત્યારે આખો સમાજ નારાજ છે. એકદમ ઝીણવટથી એ લોકોને જોઈ રહેલો છે કે આ લોકો શું ખેલ કરી રહેલા છે. આગળ એ લોકો અંદર પડદા પાછળ ખેલ કરતા હતા, પણ આજે જ્યારે ભાજપમાં જોડાઈ રહેલા છે ત્યારે એ ખુલ્લો ખેલ ખબર પડી ગયેલી છે. એટલે મહેશભાઈથી મને કોઈ નુકસાન નથી થવાનું, પણ મહેશભાઈ પોતાના સ્વાર્થ માટે આ બધું કરી રહ્યા છે. જે રીતે ડેડિયાપાડામાં હું પોતે સક્ષમ હોવા છતાં હું જીતતો હતો, બધાને ખબર હતી કે બીટીપીમાંથી બી ચૈતરભાઈ જીતે છે, છતાંય હું ગુજરાત પ્રદેશ પ્રમુખ હતો, મને મેન્ડેટ નથી આપ્યો. અને ભાજપ સાથે બંધ બારણે બેઠક કરીને નબળા ઉમેદવારને ટિકિટ આપી દીધી. એનું પરિણામ શું આવ્યું કે મહેશભાઈ ત્યાં રનિંગ ધારાસભ્ય હોવા છતાં 2900 જ મતે ઉમેદવારને મળ્યા, એમના ઉમેદવારને. ત્યારે આ જે પડદા પાછળની જે રણનીતિ એમની હતી ભાજપ સાથે સેટિંગની, આજે ખુલ્લી પડી ગઈ છે. ત્યારે મને કોઈ નુકસાન નથી. આવનાર દિવસોમાં લોકો આક્રોશમાં છે, તેલને તેલની ધાર જોઈ રહેલા છે. મહેશભાઈને પણ નુકસાન થશે અને બીજા બી કોઈ ચૈતરભાઈના વિરોધમાં જશે એમને નુકસાન થવાનું છે. કેમ કે હું કરવા માગું છું તો તમે શું કામ રોકો છો? મદદ કરો. હું એમને મદદ કરવાની અપીલ કરું છું, તો કરવી જોઈએ એમણે.
પણ ચૈતરભાઈ, એવું લાગે છે તમને કે છોટુ વસાવા તમારા સમર્થનમાં આવશે? તમે છોટુ વસાવાને મળ્યા ખરા? કારણ કે રાજનીતિમાં તો તમારા ગુરુ હતા છોટુભાઈ.
છોટુભાઈ સાથે ખૂબ કામ કર્યું છે મેં અને એમનાથી જ અમે રાજકારણમાં પ્રવેશ પણ લીધો છે. હું નોકરી કરતો હતો, જાહેર જીવનમાં એમના થકી જ હું આવ્યો છું. છોટુભાઈ સાહેબ પર મને પૂરો વિશ્વાસ છે. આજે એમના દીકરો ખોટું કરે છે તો પણ એમણે મને કીધું કે ભાઈ એમની સાથે અમે નથી, એ આનંદની વાત છે. છોટુભાઈ સાહેબને મળવાનો સમય મેં માગ્યો છે. છોટુભાઈ સાહેબ જ્યારે મને બોલાવશે ત્યારે હું જઈને મળીશ અને એમના સહકારની અપેક્ષા છે. આવનાર દિવસોમાં એમના માર્ગદર્શનથી આગળ વધીશું, એ અમે સાથે રહીને કરીશું.
અચ્છા, તમને લાગે છોટુભાઈ તમને સાથ આપશે?
જે આદિવાસી સમાજની વાત હતી, અનુસૂચિ 5 પૈસા એક્ટ, શિક્ષણ, સિંચાઈ, રોજગારી, તો એ જ વસ્તુ લઈને આજે અમે આગળ વધી રહ્યા છે. છોટુભાઈ જે બીટીપીમાં હતા એ બીટીપી તો મહેશભાઈ રાષ્ટ્રીય અધ્યક્ષના જવાથી ખતમ થઈ ગયો. તો હવે આ ઓપ્શન છે, અમે બધા સાથે રહીશું, છોટુભાઈને મળીશું. આ ઇલેક્શનમાં અમને મદદ કરશે, આવનાર દિવસોમાં એમાં એમના પરિવારમાંથી જે કોઈ હશે અમે બધા સાથે રહીને આવનારી રણનીતિ બનાવીશું. તો ચોક્કસ હું મારા તરફથી એમને મળવાનો છું અને એમને એમના આશીર્વાદ લેવા માટે હું જવાનો છું.
ત્યારે મહેશ વસાવા ભાજપમાં જોડાતા છોટુ વસાવામાં નારાજગી તો છે, પણ મનસુખ વસાવા માટે અને ચૈતર વસાવા માટે ક્યાંક રાહત છે તો ક્યાંક રસ્તો સાફ છે. પરંતુ ચૈતર વસાવા અને મનસુખ વસાવાને પડકાર આપવા માટે છોટુ વસાવા હજી અડીખમ છે, કારણ કે છોટુ વસાવાએ લોકસભા ચૂંટણીમાં ઝંપલાવવાની જાહેરાત કરી હતી. છોટુ વસાવાએ વાસણા ખાતે કાર્યકરોની બેઠક યોજી લોકસભા ચૂંટણીમાં ઉમેદવાર ઉતારવાની જાહેરાત કરી છે. જો કે તેમણે હજુ પક્ષની જાહેરાત નથી કરી, પણ ગુજરાતમાં ચૂંટણી જંગમાં તમામ બેઠકો પરથી ઝંપલાવવાનું તેમણે નક્કી કરી લીધું છે. તેમજ Bharuch બેઠક પર તેઓ જાતે જ ચૂંટણી લડે તેવી પણ શક્યતા છે. ત્યારે હવે Bharuch loksabha સીટનો જે જંગ છે તે દિવસે ને દિવસે ઉકળતા ચરુ જેવો ઘાટ ઘડાઈ રહ્યો છે. ત્યારે છોટુ વસાવાએ મહેશ વસાવા પર કરેલા પ્રહાર અને મનસુખ વસાવાને ફેંકેલા પડકારનો મહેશ વસાવા અને મનસુખ વસાવા હવે શું જવાબ આપે છે તે પણ જોવું રહ્યું. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.